નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આધારિત આપણે બ્લુ પ્રિન્ટના આધારે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ બનાવેલું છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણના બધા જ વિષયના અને ધોરણ ત્રણ નહીં ફક્ત પણ ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ આધારેના તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને dritiya satrant parixa બે હજાર ચોવીસની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની આ dritiya satrant parixa બે હજાર ચોવીસનું જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ આધારિત તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક. હવે જો અહીંયા અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે, જેમ કે કહ્યું છે કે ઘર, શાળા અને આસપાસના વિસ્તારની વસ્તુઓ, સ્થળો, ચિહ્નો અને પ્રવૃત્તિઓને ઓળખે છે. પ્રશ્ન નંબર એક, યોગ્ય જોડકા જોડો કોઈ પણ એક. તો આમાં યોગ્ય જોડકા જોડો એ પણ પૂછાઈ શકે પ્રકરણ નંબર સોળ અને સત્તરમાંથી, જેના કુલ ચાર માર્ક છે. તો ખૂબ જ વરસાદ પડે તો એને આપણે જોડીશું અસમ રાજ્ય સાથે. ખૂબ જ બરફ પડે તો એને જોડીશું મનાલી સાથે. ખૂબ જ ગરમી પડે તો એને જોડીશું રાજસ્થાન સાથે અને બહુમાળી મકાનો હોય છે તો રાજકોટ સાથે જોડીશું. ત્યાર પછી આગળનું બીજું જોડકું જોઈએ તો એમાં આપણને આપેલું છે કે બરફમાંથી બનાવેલું ઘર તો એને આપણે ઈગલું કહીશું. કાશ્મીરનું પીણું તો એમાં આવશે કાહવા. દાલ સરોવર તો એને આપણે જોડીશું શિકારા સાથે અને વધુ માળવાળું મકાન તો એને આપણે કહીશું બહુમાળી મકાન. ચાલો ત્યાર પછી નેક્સ્ટ આપણે જોઈએ જોડકું આગળનું. તો પોસ્ટ ઓફિસ એને આપણે જોડીશું સરકારી જાહેર સંસ્થા સાથે. ટેલિફોનને જોડીશું વાતચીત કરવા માટે. મની ઓર્ડરને જોડીશું એક જગ્યાએથી બીજી જગ્યાએ પૈસા મોકલવા અને પોસ્ટકાર્ડને આપણે જોડીશું લેખિત સંદેશો પત્ર દ્વારા મોકલવાનું માધ્યમ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ જે છે તે આપણે તૈયાર કરેલા છે. તો આ જે પ્રશ્નપત્ર છે કે અસાઇનમેન્ટ છે તે આપણે જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે તૈયાર કરેલા છે, જેની અંદર સ્વાધ્યાય સ્વ અધ્યયન પોથી છે, તમારી એકમ કસોટી છે, પાઠ્યપુસ્તકમાં છે, પાઠ્યપુસ્તક ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી વીણી વીણીને એવા પ્રશ્ન ભેગા કરેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારીના ભાગરૂપે આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તે મેળવી લેવું, તેનો અભ્યાસ કરી લેવો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને જે નંબર આપેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો વોટ્સઅપ પર. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કહ્યું છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો કોઈ પણ ચાર, જેના કુલ ચાર માર્ક છે.
પહેલો સવાલ, પોસ્ટ ઓફિસમાં માત્ર એક જ પ્રકારના પત્રો મળે છે, તો ખોટું. બીજું, લેખિત સંદેશો મોકલવા ફેક્સનો ઉપયોગ થાય છે, તો ખરું. પિનકોડ નંબર છ અંકનો હોય છે, તો ખરું. ચોથું, મોબાઈલથી લેખિત સંદેશ મોકલી શકાય નહીં, તો ખોટું. પોસ્ટ ઓફિસમાં માત્ર ટપાલ મોકલવાનું જ કામ થાય છે, તો ખોટું. છઠ્ઠું, શહેરોમાં કાચા મકાનોની સંખ્યા વધુ જોવા મળે છે, તો ખોટું. સાતમું, પાકા મકાનની છત પતરા કે સિમેન્ટની બનેલી હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આઠમો સવાલ, કાશ્મીરીઓ બરફમાંથી બનાવેલા ઘર કે ઈગ્લુમાં રહે છે, તો ખોટું. નવમું, નાવડીમાં બનાવેલા ઘરને હાઉસબોટ કહે છે, તો સાચું. વધુ વરસાદવાળા વિસ્તારમાં લોકો ધાબાવાળા ઘરમાં રહે છે, તો ખોટું. અગિયારમું આવશે, બહુમાળી ઇમારતોમાં પાંચથી વધુ માળ પણ હોય છે, તો સાચું. પોસ્ટ ઓફિસ આપણી ટપાલ એક ગામથી બીજે ગામ પહોંચાડવાનું કાર્ય કરે છે, તો ખરું. ત્યાર પછી આપણે આગળના તમે જોઈ શકો છો કે આપણને જે ખરા ખોટાઓ છે તે આપેલા છે, જે દરેકનો તમે અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર બે આપણે શરૂ કરીએ. પણ એમાં પણ અધ્યયન નિષ્પત્તિ આપણને આપ્યા છે કે ભાઈ કુટુંબના સભ્યોની ભૂમિકા, તેમની ટેવો, લક્ષણો, કાર્યો તથા સંયુક્ત કુટુંબમાં રહેવાની જરૂરિયાતનું વર્ણન લેખિત, મૌખિક કે અન્ય રીતે કરે છે. એકમ વીસની અંદરથી આ પ્રશ્ન જે છે તે પૂછાતો હોય છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, શાળામાં બાળકો કઈ રમત રમતા હતા? તો જવાબ આવશે, શાળામાં બાળકો કેટલા રે કેટલા નામની રમત રમતા હતા. બીજું, સીતાના દાદા દાદી સાથે કોણ કોણ રહે છે? તો સીતાના દાદા દાદી સાથે નાના કાકા અને ફોઈ રહે છે. સીતાના સીતાના કુટુંબની કઈ સારી બાબત જોવા મળી? તો સીતાના કુટુંબની સારી બાબત એ છે કે તેઓ વડીલોના મકાનોમાં સાથે રહે છે અને બધા સાંજનું ભોજન સાથે જમે છે. ત્યાર પછી બીજા પ્રશ્નો અહીંયા આપણને આપેલા છે, ભાઈ રેહાના શું કામ કરે છે? તો રેહાના શિક્ષિકા છે અને તે શાળામાં ભણાવવાનું કામ કરે છે. કેતન અને તેના પિતા ક્યાં રહે છે? તો કેતન અને તેના પિતા અમદાવાદની કોલોનીમાં રહે છે. સીતાના કુટુંબની કઈ સારી બાબત જોવા મળે? તો સીતાના કુટુંબની સારી બાબત એ છે કે તેઓ વડીલોના મકાનમાં સાથે રહે છે અને બધા સાંજનું ભોજન સાથે જમે છે. ચાલો, ત્યાર પછી આગળ પણ બીજા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આપણે ઘણા બધા પ્રશ્નો અહીંયા લીધેલા છે કે જેથી કરીને તમે પરીક્ષાની અંદર અભ્યાસ કરી શકો અને પરીક્ષામાંથી આમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછાઈ શકે, તો સારી રીતે તમે જવાબ લખી શકો. પ્રશ્ન નંબર ત્રણમાં કહ્યું છે કે ઘર, શાળા અને વર્ગખંડના નકશામાં વસ્તુઓનું સ્થાન અને દિશાઓના સંજ્ઞા પ્રતીકો કે મૌખિક રીતે ઓળખે છે. પ્રશ્ન નંબર ત્રણ, નકશાને આધારે વિગતો લખો. તો નકશામાં કેટલા ઘર છે? તો ચાર. નકશામાં કેટલી દુકાનો છે? તો એક. નકશામાં કેટલા ઝાડ છે? તો પાંચ. નકશામાં કેટલા હેન્ડપંપ છે? તો જવાબ આવશે એક. ચાલો, ત્યાર પછી છે કેતનની કઈ બાજુએ તેનું ઘર આવેલું છે? તો કેતનની જમણી બાજુએ તેનું ઘર આવેલું છે. બીજું, દવાખાનાની કઈ બાજુએ ઘર આવેલું છે? તો દવાખાનાની જમણી બાજુએ ઘર આવેલું છે. કેતનની પીઠ પાછળ શું આવેલું છે? તો કેતનની પીઠ પાછળ મંદિર આવેલું છે. શાળાએ જવા માટે કેતન કઈ તરફ જશે? તો શાળાએ જવા માટે કેતન ડાબી તરફ જશે. એવી રીતે અહીંયા બીજો નકશો આપણને આપેલો છે, સ્કૂલનો છે, શાળાનો નકશો છે, એના ઉપરથી કેટલાક પ્રશ્નોના ઉત્તર આપવાના છે. ત્યાર પછી આપણે જોઈએ આગળનો પ્રશ્ન નંબર ચાર. અહીંયા કહ્યું છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા પેલું ચિત્ર આપણને આપ્યું છે, બરાબર, અને એ કહ્યું છે કે ભાઈ એક ચમચી કેટલા ટીપાથી ભરાશે? તો આપણે એવું અનુમાન લગાવવાનું છે. તો આપણે અનુમાન લગાડ્યું છે કે ભાઈ આઠ ટીપાથી.
ત્યાર પછી બીજો સવાલ, શું તમારા ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ થાય છે? જો હા તો કેવી રીતે, તે લખવાનું છે. તો જવાબ આવશે કે ના, અમારે ત્યાં વરસાદનું પાણી એકઠું કરવામાં આવતું નથી, પરંતુ અમારા મહોલ્લાની બાજુની સોસાયટીમાં દરેક મકાનના ધાબાનું વરસાદી પાણી પાઇપ દ્વારા જમીનમાં બનાવેલ ટાંકીમાં સંગ્રહ કરવામાં આવે છે અને તે પાણીનો ઉપયોગ તેઓ લાંબા સમય સુધી કરે છે. ચાલો ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો એક ચિત્ર આપણને આપ્યું છે અને એવું કહ્યું છે કે ભાઈ એક વાટકી આ કેટલા ચમચાથી ભરાઈ શકે? તો આપણે એવું લખીએ કે ભાઈ પચાસ ચમચાથી ભરાઈ શકે, બરાબર. ત્યાર પછી બીજું, તમે તમારા ઘરે પાણીનો સંગ્રહ કઈ રીતે કરો છો તેના વિશે લખો, જેના ત્રણ માર્ક છે. તો અમારા ઘરે અમે પાણીનો સંગ્રહ કરવા માટે ચોમાસામાં વરસાદ પડે ત્યારે વરસાદી પાણીનો ધાબા પરની એ પાઇપ દ્વારા નીચે ઉતારી અને તેને ભૂગર્ભ ટાંકામાં એકત્ર કરવામાં આવે છે અને કેટલુંક પાણી પ્લાસ્ટિકના મોટા ટાંકામાં પણ રાખવામાં આવતું હોય છે. ચાલો ત્યાર પછી આવા પ્રશ્ન પણ પૂછાઈ શકે, બરાબર. બે પ્રશ્ન પૂછાવાના છે, એક એક માર્ક્સનો અને એક ત્રણ માર્ક્સનો. તો ભાઈ એક ટમ્બલર દ્વારા કેટલા કેટલી વાટકી ભરાશે? તો એક ટમ્બલર દ્વારા તમે જોઈ શકો છો કે અહીંયા દસ વાટકી જે છે તે આપણે ભરી શકીએ. ત્યાર પછી ઘરમાં પાણીની બચત કરવા શું કરવું જોઈએ, તો એના પણ અહીંયા મુદ્દાઓ તમને દર્શાવ્યા છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળનો પ્રશ્ન. અહીંયા કહ્યું છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું, આ જે સંકેત છે તે શાના માટે વપરાય છે? તો આ સંકેત જે છે તે શાળા માટે વપરાય છે. બીજું, સુતરાઉ કાપડ બનાવવા માટે શાની જરૂર પડે? તો સુતરાઉ કાપડ બનાવવા માટે રૂની જરૂર પડતી હોય છે. ત્રીજું, નકશો કોને કોને ઉપયોગી છે? તો ભૂગોળ વિષય શીખવનારા અને અભ્યાસ કરનારા બંને માટે નકશો ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત પ્રવાસીઓ, દરિયાઈ જહાજ ચાલકો, વિમાન ચાલકો, સૈનિકો, પર્વતારોહકો, ઇજનેરો વગેરે માટે નકશો ઉપયોગી છે. ત્યાર પછી ચોથો સવાલ, તમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેવા કેવા ડ્રેસ પહેરે છે, તેની ડિઝાઇન કેવી હોય છે? તો અમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેડિયું પહેરે છે, છોકરીઓ ચણિયાચોળી પહેરે છે, તેમાં અલગ અલગ ડિઝાઇન બનાવેલી હોય છે. પાંચમો સવાલ, નકશામાં શું શું દર્શાવવામાં આવે છે? તો નકશામાં સંબંધિત પ્રદેશનું સ્થાન, પ્રદેશની સીમા, ભૂપૃષ્ઠ, તાપમાન, વરસાદ, જંગલો, વાહન વ્યવહાર માર્ગો, રેલવે માર્ગ, નદીઓ, સમુદ્રો, મહાસાગરો વગેરે દર્શાવવામાં આવે છે. છઠ્ઠો સવાલ, તમારી આસપાસ રહેતા પુરુષો અને સ્ત્રીઓ કેવા કપડાં પહેરતા જોવા મળે છે? બે માર્ક્સનો પ્રશ્ન છે. તો અમારી આસપાસ પુરુષો ધોતિયું, ઝભ્ભો, પેન્ટ, શર્ટ, ટી શર્ટ, કેડિયું, ચોરણો, કોટ, પાઘડી વગેરે પહેરે છે, જ્યારે સ્ત્રીઓ સાડી, ચણિયો, બ્લાઉઝ, પંજાબી ડ્રેસ વગેરે પહેરે છે. આધુનિક સમયમાં પુરુષો અને સ્ત્રીઓ ટી શર્ટ, શર્ટ અને જીન્સના પેન્ટ પણ પહેરતા જોવા મળે છે. ત્યાર પછી સાતમો સવાલ, કચ્છ સૌરાષ્ટ્રના સ્ત્રી પુરુષોનો પોશાક જણાવો. તો કચ્છ સૌરાષ્ટ્રની સ્ત્રીઓ મોટો ઘેરવાળો ઘાઘરો અને બ્લાઉઝ પહેરે છે, તેમજ માથે ઓઢણી ઓઢે છે, જ્યારે પુરુષો નાડાવાળો ચોરણો, પહેરણ કે અંગરખું પહેરે છે, તેમજ માથે ટોપી, ફાળિયું કે પાઘડી પહેરે છે. આઠમો સવાલ, વનવાસી વિસ્તારના સ્ત્રી પુરુષોના પોશાક જણાવો, જેના કુલ બે માર્ક છે. તો વનવાસી વિસ્તારની સ્ત્રીઓ કાછડો ભીડે છે, જ્યારે પુરુષો લંગોટી પહેરે છે કે લુંગીની જેમ કાપડ વીંટાળે છે અને માથે ફાળિયું કે પાઘડી પહેરે છે. ચાલો ત્યાર પછી એની અંદર આપણને કેટલાક પ્રશ્નો આ રીતે પણ પૂછાઈ શકે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો નકશામાં હોસ્પિટલ દર્શાવવા માટે કયો સંકેત વપરાય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બ.
નકશો કોને ઉપયોગી નથી? તો જવાબ આવશે વિકલ્પ ક, કવિને. ત્રીજું, નકશામાં કઈ બાબતોનો સંકેત આપવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, ઉત્તર. નકશામાં ઝાડ માટે કયો સંકેત વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ બ. નકશામાં આ સંકેત શાના માટે વપરાય છે? તો જવાબ આવશે બગીચો માટે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે આપણે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. હવે આ અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટની અંદર આપણે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને લીધેલા છે, સ્વ અધ્યયન પોથીમાંથી, ગયા વર્ષના જે પ્રશ્નપત્રો છે તેમાંથી, એકમ કસોટીઓના સોલ્યુશનમાંથી. તો દરેક વિદ્યાર્થીઓએ આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટનો જરૂરથી અભ્યાસ કરી લેવો અને શિક્ષક મિત્રોએ પણ આ પીડીએફ અવશ્ય મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ પરીક્ષામાં આ જે dritiya satrant parixa છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ અને પીડીએફ જે છે, જૂના પ્રશ્નપત્ર અથવા તો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેની પીડીએફ મેળવવા માટે અહીંયા તમને એક નંબર આપવામાં આવેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ પીડીએફ સીધી તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ ચાર માર્ક છે. પેલું, અખાડામાં નીચેનામાંથી કઈ રમત રમાડાય છે? તો જવાબ આવશે વિકલ્પ ક, કુસ્તી. બીજું, નીચેનામાંથી કઈ રમત ઘરમાં રમી શકાય? તો જવાબ આવશે વિકલ્પ ડ, ચેસ. ત્રીજું, પગથિયાની રમત શાના વડે રમાય છે? તો જવાબ આવશે વિકલ્પ અ, ઠીકરું. સાપસીડીની રમત શાના વડે રમાય છે? તો જવાબ આવશે વિકલ્પ બ, પાસો. યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનમાં ખાલી જગ્યા પૂરો, કોઈ પણ ચાર. એમાં પેલું, ભારતની રાષ્ટ્રીય રમત ખાલી જગ્યા છે? તો હોકી. બોલ અને બેટ વડે રમાતી રમત ખાલી જગ્યા છે? તો ક્રિકેટ. ખાલી જગ્યાની રમતમાં રાજા, રાણી, ઘોડો અને સૈનિકો હોય છે? તો ચેસ. બાવન પાનાની રમત એટલે ખાલી જગ્યાની રમત, તો બાજી પત્તા. પાંખો નથી પરંતુ ઉડીને દૂર સુધી જઈ શકનાર ખાલી જગ્યા છે? તો જવાબ આવશે પતંગ. ત્યાર પછી આપણે આગળ જોઈએ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છેકીને સાચું વિધાન ફરીથી લખો. કુંભાર કે લુહાર દાંતરડું બનાવે છે? તો કુંભાર ઉપર છેકો, જવાબ આવશે લુહાર દાંતરડું બનાવે છે. ક્રિકેટ કે ચેસ રમવા માટે દડાની જરૂર પડે છે? તો ચેસ ઉપર છેકો અને જવાબ આવશે ક્રિકેટ રમવા માટે દડાની જરૂર પડે છે. કેરમ કે ખોખો ઘરમાં રમાતી રમત છે? તો ખોખો ઉપર છેકો અને જવાબ આવશે કેરમ એ ઘરમાં રમાતી રમત છે. સુથાર કે કુંભાર માટીમાંથી વાસણ બનાવે છે? તો સુથાર ઉપર છેકો અને જવાબ આવશે કુંભાર માટીમાંથી વાસણો બનાવે છે. ત્યાર પછી પાંચમું, સાપસીડીની રમત ઠીકરી કે પાસા વડે રમી શકાય? તો પાસા વડે રમી શકાય એટલે ઠીકરી ઉપર છેકો. કુંભાર ચાકડા કે કાતરના ઉપયોગ કરીને માટીના વાસણો બનાવે છે? તો કાતર ઉપર છેકો અને જવાબ આવશે ચાકડા. માટીના ઘડાને ભઠ્ઠી કે તડકામાં પકવવામાં આવે છે? તો ભઠ્ઠીમાં એટલે તડકા ઉપર છેકો. બીબાના ઉપયોગથી ઈંટ કે ઘડો બને છે? તો ઈંટ બને છે એટલે ઘડા ઉપર છેકો.
આવી રીતે તમે જોઈ શકો છો કે આપણને દસ પ્રશ્નો આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. હવે અહીંયા આપણને અધ્યયન નિષ્પત્તિમાં કહ્યું છે કે કુટુંબમાં રૂઢિગત કાર્યો, રમતો, ખોરાક વગેરેમાં થતા લિંગભેદ પ્રત્યે તથા શાળા અને કુટુંબમાં થતા ખોરાક અને પાણીના બગાડ વિશે મત વ્યક્ત કરે છે, એ પ્રમાણેના પ્રશ્ન આપણે પૂછવાના છે. કુલ ચાર પ્રશ્નો અહીંયા પૂછાવાના છે, પણ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ચાર કરતાં વધારે પ્રશ્નો દર્શાવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તમે આ સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે પ્રશ્ન નંબર આઠ કે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોશો માછલી, કૂતરો, બળદ, મરઘી, ભેંસ એવા વિકલ્પો આપ્યા છે અને એની ઉપરથી પાંચ પ્રશ્ન પૂછ્યા છે, તો જે યોગ્ય જવાબ હોય તે તમારે લખવાનો છે. એવી રીતે તમે જોઈ શકો છો કે આ બીજું આપણને આપેલું છે, ત્યાર પછી આ ત્રીજું આપેલું છે, ત્યાર પછી આ ચોથું, બરાબર. એવી રીતે એક કરતાં વધારે અહીંયા આપણે વિકલ્પો જે છે એમાંથી પસંદ કરી અને જવાબો લખવાના આપેલા છે, જેથી કરીને એક તો એમાંથી પૂછાઈ શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, રૂચનના ગામનું નામ ખાલી જગ્યા છે તો જેતપુર. ઘણા ઘર મળીને ખાલી જગ્યા બને તો ગામ. ઘણા ખાલી જગ્યા મળીને તાલુકો બને તો ગામ. કેટલાક તાલુકા મળીને ખાલી જગ્યા બને તો જિલ્લો. તમારા તાલુકાનું નામ ખાલી જગ્યા છે તો વડગામ. ત્યાર પછી છે નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. તો અહીંયા ખરા ખોટા પણ પૂછાઈ શકે છે, તો ખરા ખોટા પણ આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી કેટલાક જોડકાઓ પણ અહીંયા પૂછાઈ શકે છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જોડકાઓ પણ આપેલા છે. કુટુંબ તો એને જોડીશું ઘરના સભ્યો ભેગા મળીને બને. ગામ તો એને આપણે ઘણા બધા ઘર ભેગા મળીને બને છે. તાલુકો તો ઘણા બધા ગામ ભેગા મળીને બનશે. જિલ્લો તો તાલુકાઓનો સમૂહ મળીને બનશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આપે આપણા જીવનમાં આપણા જીવનના ઝાડામાં ઉપયોગી વસ્તુઓ, પદાર્થો, વનસ્પતિઓ, પ્રાણીઓ કેવી રીતે જોડાયેલા છે તે જણાવવાનું છે, જેના કુલ ચાર માર્ક છે. પરંતુ આપણે અહીંયા ચાર કરતાં વધારે તમને દર્શાવ્યા છે, બરાબર, જેથી કરીને તમે સારી રીતે એનો અભ્યાસ કરી શકો. પછી નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો એવો પ્રશ્ન પણ અહીંયા પૂછાઈ શકે, બરાબર, ચાર માર્ક્સ માટે. તો વરસાદ લાવવામાં હવા કઈ રીતે ઉપયોગી છે, પાણીની ઉપયોગિતા સમજાવો, પ્રાણી સૃષ્ટિ આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે અને પ્રાણી અને વનસ્પતિ સૃષ્ટિનું જતન શા માટે કરવું જોઈએ, આપણે ખોરાકમાં આપણે શાનો ઉપયોગ કરીએ છીએ, આપણે મુસાફરી માટે કયા કયા વાહનોનો ઉપયોગ કરીએ છીએ વગેરે જેવા સવાલો અહીંયા પૂછાઈ શકે, જે આપણે ઉત્તરો સાથે અહીંયા દર્શાવ્યા છે. મિત્રો, આપણે ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ એપ્રિલ મહિનાની અંદર શરૂ થવાની છે તેના માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે. અને આ જે પ્રશ્નપત્ર છે, સોલ્યુશન છે અથવા તો અસાઇનમેન્ટ છે, તે તેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ હોય. તમારી સ્વ અધ્યયન પોથી છે, અધ્યયન નિષ્પત્તિઓ છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના જૂના પ્રશ્નો છે, પ્રશ્નપત્રો છે, તેમાંથી વીણી વીણીને આપણે પ્રશ્નો અહીંયા ભેગા કર્યા છે કે જેવા પ્રશ્નો તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો અને તેની પીડીએફ મેળવી લેવી, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે.
નીચેના વનસ્પતિમાંથી મળતા પદાર્થો અને પ્રાણીઓમાંથી મળતા પદાર્થોનું વર્ગીકરણ કરો. તો વનસ્પતિમાંથી મળતા પદાર્થોમાં ગોળ, તેલ, ગુંદર, રબર, ખાંડ, કાગળ અને લાકડું. પ્રાણીઓમાંથી મળતા હોય તો દૂધ, ઘી, લાખ, મધ, રેશમ, ઊન અને ચામડું અને ઈંડા. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તે તૈયાર કરેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, વિડીયો અને પીડીએફ બંનેની. તો દરેક વિદ્યાર્થીઓ આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ફરી મળીશું આપણે એક નવા વિષયના સ્વઅધ્યયન, આપણે નવા વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અથવા તો જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.